એની મારે એની પર જિંદગી કાઢી. તમારા લીધે જ એક્સિડન્ટ થયું. આ એટલી સ્પીડમાં વાહનો આવતા હોય, તમે એને રોકાવો, પૈસા તમે પૈસા લેવાનું કામ કરો. અહીં ગામડે ગામડે 20 20 અડ્ડા હાલે, ન્યાય કામ કરો નહીં, ન્યાય તમારી જરૂર છે. ત્યાં 20 20 જણાને તમે વેચવા દો દારૂ, તાડી વેચવા દો તો પણ તમારે સર્કલમાં કરે ને ટુ વ્હીલ વાળાને. ભાઈ, અહીં હાઈવે પર હું છે, અહીંયા 100ની સ્પીડમાં ગમે એ આવતો હોય.
સાહેબ, તમને ખબર નથી વરાગ છે તો?
વળાંક ક્યાં આગળ છે મિત્ર? વળાંક અમે ક્યાં
100ની સ્પીડમાં ગમે એ આવતો હોય.
તમને આમ રોડ ઉપર દેખાતું તમને એના?
આ રોકેલા જ નથી, આડે રોકેલો નથી ભાઈ.
તમે અહીંયા રોકો રોકો, પૈસા હટું. તમે સર્કલ ઉપર રાખો ને, સર્કલ ઉપર રાખો. અરે સર્કલમાં પૈસા ઉઘરાવો, ધરાતા ન હોય તો તમારે કીધે વેચી નાખો, તમારા પરિવારનું પૂરું ન થતા.
હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે કેસરિયામાં છીએ અને સોનારી ગામની નજીક એક ખૂબ જ જોરદાર અકસ્માત સર્જાયો છે અને અકસ્માત પાછળનું જે કારણ સામે આવ્યા છે, લોકો અહીંયા ઊભા થયા છે તે જાણીને તમે પણ ચોક્કસ છો. તો કેમેરામેનને કહીશ કે સામે દ્રશ્ય બતાવે છે કે ખાસ કરીને આ રિક્ષા હતી ને સામેથી એક બાઇક છે તે ખાસ કરીને કાજડી ગામના બે યુવાનો હતા ને તે બાઇક સવાર પર આવી રહ્યા હતા. ખાસ કરીને આ રિક્ષા હતી ને રિક્ષામાં અહીંયા અથડાય છે અને ત્યારબાદ બંને યુવાનો છે તે ખાસ કરીને જોરદાર એક ભયજનક પરિસ્થિતિમાં ફેલાય છે. ત્યારબાદ એક યુવાનનું આ ઘટના સ્થળે જ મોત નીપજે છે. ખાસ કરીને આ હાલ જોઈ રહ્યા છો કે તેના ટિફિન હતા. આ ખાસ કરીને જે બે લોકો હતા તે મજૂરીએ જઈ રહ્યા હોય સવાર પોરમાં એવું લાગી રહ્યું છે. અને આ રિક્ષા હતી, રિક્ષામાં કેરબા ભરેલા હતા. રિક્ષાવાળા ભાઈ પણ દીવના હોવાનું સામે આવ્યું છે. આ તમામ એમના છપ્પલ તમે જોઈ શકો છો તે વસ્તુ છે હાલ અત્યારે. અને ખાસ કરીને અહીંયા જ્યારે આ ઘટના બની ત્યારે અહીંયા સામે એક ટ્રાફિક પોલીસની વાન હતી ગીર સોમનાથ જિલ્લાની, તે પણ અહીંયા ખાસ કરીને ટ્રાફિક જે વાહનો આવતા હોય તેને રોકાવતા હતા અને ત્યારબાદ તેમનું ચલણ ફાડતા હોય ન ફાડતા હોય એમને કશી ખબર નથી, પરંતુ જે ઘટના બની એ ઘટના અમે બતાવવાનો પ્રયત્ન કરીએ. પણ આજે બાઇક હતી, જે વાહન હતી તે પણ અત્યારે અહીંયાથી નીકળી ગઈ છે. આજુબાજુના તમામ ગામના લોકો પણ અહીંયા ભેગા થયા હતા અને ખાસ કરીને જે ઘટના શું બની તે માટે તેઓએ હલ્લાબોલ પણ કર્યો હતો. અને ખાસ કરીને આ જોઈ રહ્યા છો કે જે ગાડીની હાલત છે અત્યારે તે ખૂબ ખતરનાક છે. બે વ્યક્તિઓ હતા, તેઓ મજૂરી ઉપર જઈ રહ્યા હતા. આ એમના કરવામાં આવ્યો છે અને તેમની પણ પરિસ્થિતિ ખૂબ દયનીય હશે, ખૂબ સિરિયસ છે. હવે આવનારા સમયમાં તેમની પણ પરિસ્થિતિ કઈ રીતે સુધરે છે તે જોવાનું બાકી રહ્યું. પરંતુ અહીંના લોકો છે તે આક્રોશ ઠાલવી રહ્યા છે કે ગીર સોમનાથ જિલ્લાની પોલીસની વાન દ્વારા અહીંયા રોકવામાં આવ્યા હોય તેવું કહી રહ્યા છે, પરંતુ સ્પષ્ટતા શું તે હજી અમે કહી શકતા નથી. દોસ્તો, જ્યારે આ ઘટના બની હતી ત્યારે આ રિક્ષા ચાલક છે તે અહીંયા હતા, તે અહીંયા પ્રત્યક્ષદર્શી પર હતા.
ત્રણ હતા.
જે અકસ્માત બન્યો તે તેમણે નજરે તમે જોયું છે. તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આ ભાઈ છે. ભાઈ, શું નામ તમારું?
કાનાભાઈ.
કાનાભાઈ, તમારી રિક્ષા?
હા, મારે.
હા કાનાભાઈ, એમની રિક્ષા ઊભી હતી, સામેથી બાઇક આવે છે, અકસ્માત આખો કઈ રીતે થયો?
હા ભાઈ, અકસ્માત તો જો હું આવતો હતો વણાકબારાથી ને મને સાહેબે રોકાવ્યો પાવટી ફાડી, મને નંબર લીધા, પાવટી ફાડી, મને કે 100 રૂપિયા આપો. ને હું આ સાઈડમાં રોકીને ત્યાં પાવટી ફાડવા ગયો. આવતા તો ઓલા બીજા બી ગયા હોય ત્રણ જણા, બીમાં એક ફેલ થઈ ગયો. પછવાડે તો આખી રિક્ષા મારી આખી રોડ ઉપર કરી દીધી ને બી જાય અહીંયા ઠોકી દીધી. એમાં એક ફેલ થઈ ગયો ને એકને હજી હોસ્પિટલ, હા.
હોસ્પિટલે લઈ ગયા છે. બેની પરિસ્થિતિ કેવી હતી?
એ નહીં, આવ એક તો ફેલ જ થઈ ગયો અહીંયા.
સિરિયસ હતા? બાઇક થોડી સ્પીડમાં હતી કે શું હતું?
હા, સ્પીડમાં હતી, એ બી ગયા, બીજા ગભરાઈ ગયા હતા એમ, ગભરાઈ ગયેલા.
ગભરાઈ ગયેલા. ગભરાઈ કઈ રીતે ગયા? કોઈ રોકાવેલા પોલીસ વાળા?
હા, રોકાવતા હતા બધીને.
હા, એટલે બાઇક ચાલકોને, રિક્ષા ચાલકોને બધાને રોકાવતા હતા?
ને અહીં સાધનો ઘણા રોકેલા હતા બધીને, બધીને એ તો એ બી બિચારા બધીને રોકાવતા હતા. હવે અહીં ઝાઝા સાધનો પડ્યા હતા, બધીને રોકાવતા હતા.
હા, તમને પણ રોકાવેલા?
એટલે એ બધી, હા, રોકાવેલો. મને સાઈડમાં રિક્ષા રોકી, મેં નંબર દીધા ખાલી, ને મને કે 100 રૂપિયા દેવાના.
હા, 100 રૂપિયાનો કંઈ ફાઇન હોય?
ફાઇન આપવાના હતા, ત્યાં અહીંયા ઓલા પટકાણા, ત્યાં અમે અહીં વહી આવ્યા.
એમ છે.
હા, આપવાના હતા જ.
ફાઇન તમે આપેલો કે હતા જ?
હા,
શેનો ફાઇન આપવાના હતા? તમને કંઈ કીધું પોલીસ વાળાએ કે શું કેવાનો ફાઇન છે, પછી નંબર પ્લેટ નથી, આ તે કઈ વસ્તુ એવું હોય?
એવું ના, એવું કંઈ કીધું નહીં, ખાલી 100 રૂપિયા આપો બસ.
100 રૂપિયા આપો. તમે આપી દીધા?
હા, આપવાનો હતો જ.
હા હા, પછી હવે આપવા ના ગયા
આ રીતની ઘટના બની. આપવા ક્યાંથી જાય પછી? આ બિચારો એકનો બિચારો પૂરું થઈ ગયું.
એમ છે. પછી ટ્રાફિક પોલીસની વાન અત્યારે કઈ બાજુ ગઈ?
કેમ વાહન આ સાઈડે હતું એનું, ને હું અહીંયા રિક્ષા પર રોકી હતી, મેં ત્યાંથી ભટકાઈને ત્યાં પુગાડી દીધી, અહીં રોડ ઉપર આવી ગઈ હતી.
હા. હમ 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 ત્યારબાદ આજુબાજુ લોકો ભેગા થયા, શું માહોલ હતો?
ભેગા માહોલ એટલે ગંભીર, આવું બધું બહુ બિચારા ફેંકાઈ ગયા ત્રણેય.
હમ હમ હમ
એમાં એકને ઓછું લાગ્યું, એક તો ફેલ જ થઈ ગયો ને એકને
પછી તમે અહીંયા હાજર હતા, ખાસ કરીને પછી શું કહે 108ને કઈ રીતે બોલાવી, પછી શું થયું?
ગમ. એ 108 આવી, એમાં તો એક તો લગભગ એ બસે તો બસે બીજો એ રીતની હાલત છે એની.
એ રીતની હાલત છે. શું નામ તમારું?
કાનાભાઈ.
હા જી હા દોસ્તો, આ હતા કાનાભાઈ. કાનાભાઈ પ્રત્યક્ષદર્શી તરીકે હતા જ્યારે આ ઘટના બની, જે અકસ્માત સર્જાયો. તો આમાં આ કિસ્સામાં શું કહી શકાય તે અત્યારે ખ્યાલ નથી આવતો, કારણ કે એક સામે રિક્ષા હતી, બાજુમાં એક બાઇક હતી અને ટ્રાફિકની જે વાહન હોય છે, જે ટ્રાફિક પોલીસ હોય છે તેનું પણ વાહન હતું. હવે કઈ રીતે આ ભાઈ કહી રહ્યા છે કે તે યુવાન છે તે ગભરાઈ ગયો અને તે રિક્ષામાં ગાડી ઠોકી દીધી, પરંતુ સામે વ્યક્તિ શું આવે તે હાલ અત્યારે સરસાનો વિષય બન્યો છે. જો આમાં તપાસ થશે તો ઘણું સામે આવી શકે એમ છે.